પણ એક વસ્તુ માર્ક કરી એમાં તમે કોવિડ નહોતો એ પેલા પાંચ હજાર ની કપડા જોડ પહેરતા હતા પચીસો ત્રણ હજાર રૂપિયાના બૂટ પહેરતા હતા પચીસો ત્રણ હજાર રૂપિયાના સ્પ્રે વાપરતા હતા માતાઓ બહેનો તમને કોઈ બ્યુટી પાર્લરમાં વાળ સીધા કરાવતી હતી હે બધું બ્રાન્ડેડ બ્રાન્ડેડ જ હતું ને પણ આ બે વર્ષના કોવિડમાં ક્યાંય બ્રાન્ડેડ પણ કાયમ લાગ્યું પાંચસો રૂપિયાના બરમોડા નો બબે વર્ષ કાઢ નાખા ઈશ્વર ચોખ્ખું કે સાત્વિકતા માર્યો સાત્વિકતા માર્યો તમે જો મોદી સાહેબનો સૂટ હતો સાડા ચાર કરોડમાં વેચાણો ધોની સાહેબનો નો સૂટ હતો સાડા સાત કરોડ વેચાણો ગુજરાતના ના વિનંતી કરું માર્ક કરો ક્યાંક આપણે હું એવા પાપ કર્યા છે કે આપણા પાટલું બુસ્કોટ ને ટી શર્ટ ના પ્લાસ્ટિક ની ડોલું ટબજ આવે છે માર્ક કરો તમે આ તમે જોઈજો માતાઓ બહેનો રહ્યા ને દસ બાર હજાર રૂપિયાની સાડી એવી સરસ મજાની સાડી લાવશે ત્રણ વખત પહેરશે પછી ચોથી પાંચમી વખત એનું ગોદડું કરીને આપણને ઓઢાડશે અને આપડા લેખાના પગ લૂહણિયા તમને કહું આખું ઘર પગ લૂહતું જાય પણ લહન ફોલતા ફોલતા બાયું વાત ન કરે કે તમાર ભાઈ હાવ લેવાતા જાય લેવાતા જાય ને આમ આખું ઘર પગ લૂવે છે આમાં અને ઈ તમે જોજો ઈ ખરેખર ઈ એક જોયા જેવું જ છે નકર આ આ જીન્સ નું પેન્ટ નું સંશોધન પુરુષો માટે થયું તો છતાંય બેનોને કહે આંબી પુરુષ કે સામે એ થાય ગાપ તો પેરો તમે પેરો વાંધો નહીં ટી શર્ટ નું સંશોધન પુરુષો માટે હતું છતાં બેનો કહે આમ બે પુરુષ કે આગે બઢે પેરો બાપા પેરો કાંઈ વાંધો પેરો ને ભાઈ વાંધો ને પેરો ને ભાઈ ત્યાં ઢેલ કાચબા જેવા બૂટ હતા એ પુરુષો માટેનું સંશોધન હતું છતાંય બેનો પહેરે પણ મને એક વસ્તુ તો સમજાવો કે આ પરંપરાનો ને આદિ અનાદીનો અમારા બાપ દાદા ધોળો લે તો એને તો રહેવા દીધો તેને પ્લાઝો કર નાખો કઈક તો રહેવા દો ફેશન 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 નથી આપણી કરતા જાનવરો આગળ છે ફેશનમાં ફેશન વસ્તુ કઈ છે જ નહીં સારું દેખાવું હોય ને હું તો હમણાં એક જોતો હતો સ્વામી એક રીલ્સ આવી એ રીલ્સ માં સાત બહેનો અહીંયા ઉભેલા અને એક બે નામ ઊભેલા એટલે કઈક પ્રસંગ હશે લગ્ન પ્રસંગ નું કઈક હશે એમાં તો સરસ રીતે તૈયાર થયેલા અને નામ હાથ બેન આયા ઊભેલા ને એમાંની એક બે નામ છેટી ઊભેલી તો હાથ બેનો એવી રીલ્સ આવી એમાં એવું એવું ગાતા હતા પતલિકા યાદ દેખો હાય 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 એમ કરીને હાથ આમ કર્યા ને તો ઓલી સિંગલ જે બેન ઊભી હતી ની હું કે ભાઈ એવું મન નો આવડે પણ નો આવડે શું કામ સોંટા છો આમાં માની લો દાખલા તરીકે રીલ્સ ચડાવી દીધી ને એ લાઈકો આવી ગઈ એની કોમેન્ટો સારી આવી ગઈ ને રીલ સારી ચડી ગઈ હાલો વન મિલિયન એટલે કે દહ લાખ સુધી હાલી ગઈ હાલો માની લીધું તો તમને એમાં એક વસ્તુ માર્ક કરજો આ ગીત આવા આવે છે પતલી કમરિયા દેખો હાય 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 અને રીલ્સ ચડાવી દીધી ત્રીજી પેઢી પાછળ વિયા તો આપણા બાપ દાદાના ફોટા આપણી પાસે નથી હુકામ ટેકનોલોજી નહોતી ફોટા આવી હુકામ ટેકનોલોજી દાયડે દાયડે વધતી જાય ચંદ્ર ઉધી પોગી ગયા મંગળ ઉધી પોગી ગયા બે હજાર ત્રીસ પાંત્રી માં આપણે સૂર્ય સુધી પહોંચી જવું માને એક દાખલા તરીકે રીલ ચડાવી દીધી ને એસી પંચ્યાસી વર્ષ પછી કોળમાં હારો દીકરો જન્મો અને એ પછી જેદી તેદી તે બધું આઈડી ખોલશે હાસું ખોટું જેવું હોય એવું નામ રીલ્સ જોયે તો એને પગ હેઠે જમીન વી જાય અરે મારે ગૌ ડબ્બા આવે છે પતલી કમરિયા દેખો આય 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 રીલસુ ચડાવી હોય ને તો પાંચ રામાયણની ચોપાઈ યાદ રાખીને એની રીલસુ ચડાવતા શીખો પાંચ ગીતાજીના શ્લોક યાદ રાખીને એની રીલસુ ચડાવતા શીખો જૂના લગ્ન ગીતો ભૂલાઈ ગયા હોય જૂના કીર્તનો ભૂલાઈ ગયા હોય એની રીલ શું ચડાવતા શીખો હું કામ આ વિસરાય ન જાવું જોઈએ પણ અમુક આપણે જે ખબર નહીં કઈ રીતનું એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ ને ત્રી પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા સ્વામી અને છસો હિન્દી ભાષી કાંઈ પણ ગુજરાતી બોલું ત્રીહી ને સમજાય ને છસો ને ઉપરથી જાય એટલે સહજતા રીતે મેં કોક પૂછ્યું મેં કીધું ભાઈ આને કેમ આમ છે હું વાંધો મને કે બધા હા નેસિંગ વાળા છે હે ઓ હા નેસિંગ વાળા છે બધા મેં હની સિંગ એટલે મને કહી અયો યો સિંગ ના ઓલા પેલા રેપર સોંગ નહીં આવે મેં કીધું મને કે એ બધા એ વાળા છે તમારું ગુજરાતી સમાજમાં નહીં આવે પણ મેં કીધું એ વાળા છે એ હની સિંગ વાળા છે તમે ડારા સિંગ વાળા છો એમાં સાત આઠ દસ જણા હામાં ખારી સિંગ વાળા બેઠા હતા પણ વાંધો નહોતો આવતો એ હલતા હતા તો એ ખબર પડતી કે અહીંયા ખારી સિંગ જ છે એમાં એક અન્ના ઊભા થયો હાથમાં પિસ્તોલ લઈને મેં કીધું ભાઈ એમ તું વૈશમાં ઊભા થયો સમાજમાં પાછું મારું હિન્દી બહુ નબળું હિન્દી ને તાવ આવે એવું હિન્દી આપણું આ વૈશમાં ઘોડો લઈને ઊભો થયો મેં કીધું ભાઈ તું એમ સમાજમાં એ બંધુકડા લઈને ઊભા થયા તું કહો હે ક્યાં મળી ગઈ એ બીડું જાદા બોલ લે ગણી આપણને એક આદમી કો ઢૂંઢ રહેલા

તો મેં કીધું આપણું ગુજરાતી નહીં સમજમાં આવે મને કે નહીં અને ખબર નહીં એના ચહેરા ઉપર સ્મિત જ નહોતો આવતું આઠસો કિલોમીટર તમારી વાહ હોય ને કલાકાર ની હવા હોય કેટલું આકવું કેટલું નો આંકવું ને તમારી વાહ ઉપર થી ખબર પડે ને કુદરતી પછી મેં કીધું આને દાંતો કઢવા જોઈએ હિતેશ મેં કીધું આનું શું કરવું પછી મેં કીધું અમારા ચારો ના સફાકરા લખે અને મેં એને એવું કીધું મેં કીધું આ દેશની અંદર આ દેશની અંદર ક્ષત્રિયો હતા ક્ષત્રિયો છે એટલે ધર્મની ધજાઓ ફરકે છે સાહેબ ક્ષત્રિય સમાજ ને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ આ દેશમાં બ્રાહ્મણો ન હોત તો મને તમને વેદોની નો ખબર પડતી હોત આ દેશમાં ચારણો ન હોત તો મને તમને સાહિત્યની વીરરસની કરુણતાની કઈ ખબર જ ન પડતી હોત કલમ નો ક હું કેવાય એ નો ખબર પડતી હોત હુકામ કારણ કે એને સાચવી રાખ્યું ને મને તમને કંઈક દીધું છે આના ચહેરા ઉપર સ્મિત લાવવા માટે એટલે મે કીધું કે લેની એક આજુ સફાકરો બોલું ને જોઈને ચહેરા ઉપર સ્મિત આવે તો એટલે હું બોલ્યો સફાકરો બોલ્યો કે હાંડા દોડીયા વંજરાવાળા હાકોય ટીપા જાણે છૂટા જેહી જમુ જાડા બચ્ચા પે જાણે ખાંધા દોડીયા વાંજરા વાળા હાકો લતી બાગુ સીતી બાંગ બોલી ગામડા માં જાણે છૂટા જે જમુ જાળા બચુટા પે નાંગ જાણે છૂટા આસમાન કેતા બુટી જમીતા ગાળા ભાળા તે ગુવાળા બોલે કાળા વેર જગ્યા પાંડવાળા રંગ કાળા રગ દાળા પુરુ જાણે ભોજાળા ઉડેરા વાહ વાદળાના મોર પાટ પડે તાળે બંદુ કાળી વાગારણ તુરુ જોને કેકણો ગણ કી કરી

ਰੁਣੀਏ ਬੰਨਿ ਰਵੜਾ ਗਲਤੀ ਬੰਨ ਸੁਕੀ ਬੰਨ ਬਲੀ ਗਮੜ ਮਤੀ ਆਕ ਪਗ ਜਾਣ ਮੁੰਦਾ ਤੇ ਹਿੱਜ ਮੁੰਦਾਲਾ ਬੁੱਟਾ ਪੇ ਨੰਗ ਜਾਣ ਸੁਪਾਸ ਮੰਨ ਕੇ ਤਪੁੱਟੀ ਜ਼ਮੀਦਾਂ ਥੜਫੜ ਦੇਗ ਵੜ ਬਲ ਕਾਵੇ ਰੰਗੇ ਬੰਨ ਬੋਲ ਰੰਗ ਕਾਲਾ ਲਕਟਲਪੂ ਜੜਾ ਉੱਤੇ ਰਹਾ ਵਦਲਾ ਨ ਮੋਰ ਫੜ ਫੜ ਤਲ ਬੰਦੂ ਕਲ ਵਗਰ ਰਚੂ ਕਿੰਨਾ ਜਾਣ ਕੀ ਕਰ ਘਣ ਕੀ ਭਾਗ

હવે મેં કીધું સમજાય બોલતા હો લેકિન તમારા દિમાગ ને ભરતા નહીં એનું કરવું હું મારે કુદરતી હું હું મેં કીધું અમારા હનુમાનજી મહારાજના રૌદ્ર રોદ્ર સ્વરૂપ નું વર્ણન કષ્ટભંજનના ચરણોમાં મૂકેલું એટલે જેક ભીકરાલવા નંદ જોર કભી સુમન જાંદ છાવી બલકી શોર લીક વેપણ એક પ્રભુલેલ લાટ્ય લ્રગટ યાં� પડમથડૈ મયરામ આનંદ દોર કવિ સુમન ગાંધી કવિ બલકિ શૌરલ કવિ વેંતુ નાયક ભુલેલા લાડી અલકટિયા ધને ઉર માં ટાટ મુખ મુરત કાય જો કોંડ માલ બબખાયતા જગતલક બાલ હનુમાનજી મહારાજ ના રોદ્ર સ્વરૂપ નું વર્ણન ગઢવી કરીને મારા ખાસ ભાઈ છે અને આ એક જ રોદ્ર સ્વરૂપ નું વર્ણન છે કે પટેલ નો છોકરો ગાય એનું હું તમને રીઝન આપું આ સ્ટેજ રહ્યું ને એ ચારણોનું બારોટોનું ભૂદેવનું પટેલના છોકરાને છોકરા ને કેમ સીધા નાખવાની કયો ને તો એને ખબર પડે હજી કેટલા વિઘે કેટલા દાણા જાય એ હજી ખબર પડે અને કુવામાં ખાલી ડોકું કાઢીને ત્યાં ખબર પડી જાય કે આટલા જ પાળિયા પીહે પાળિયા બે પ્રકાર ના હોય એટલે કદાચ મનમાં એવું હોય ખોટો મેસેજ ન જાય એમ કહી દો એક તો એ પાળિયા હોય જેને માથા પાડીને ભારતીય સંસ્કૃતિને ધડ લડાવીને ભારતીય સંસ્કૃતિને બચાવી ગાયોને નીણ આમ વાળી જાતા હોય એને બચાવ્યો બેન દીકરીની લાજ લૂટાતી હોય એ બચાવ્યો એના માથા પાડીને હોય એને પાળિયા કહેવામાં આવે પછી પંદર કેરાનું પાળિયું હોય વીસ કેરાનું પાળિયું હોય પાળિયા કહેવામાં આવે પણ એક સહજ રીતે મારી બીજી આમાં એક મને વાત યાદ આવે એટલે કહું કે આપણા વડીલો ચાર થી છ ના ગાળામાં જાગી જશે જેને કહેવાય બ્રહ્મ મુહૂર્ત એક મિનિટ ચાર થી છ ના ગાળામાં જાગી જાય આ વાત ઉગે છે એટલે છું એને બ્રહ્મ મુહૂર્ત કહેવાય ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પાંચ પ્રકારના સ્નાન દર્શાવ્યા ચાર વાગે જાગી અને સ્નાન કરે ને દેવ સ્નાન કહેવાય પાંચ વાગે જાગી અને સ્નાન કરે ને સ્નાન કહેવાય છ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય સાત વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય આઠ વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે છે આ હિતે શંટાળા બાપુજીની ડાયરીમાં નથી હજી કહેતો જાવ આ ઋષિ મુનિઓ લખેલું આઠ વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય એટલે નેગેટિવિટી મારા તમારા બહુ આવે તમે જોયું ચાર થી છના ગાળામાં જાગી ગયા હતા ને એને બે વસ્તુ વરી ગઈ હું વરી ગઈ ધીરજ અને સંતોષ અને અત્યારે જે દહ દહ વાગે જાગે તમને કહો વેત વેતના રૂસડા વાળા પંદર હજાર ના બ્લેન્કેટ હોય એમ હાથ ફેરવો મારો દીકરો લહરી જાય માખણ જેવા તમને કહો હવે નીંદર તો ડહો આવતી ન હોય કરો હું તમે એમાં એમાં અમુક અમુક પેઢીઓ જે જાગે ને કાનમાં કાળા ડીટીયા ભરાયો આપણે સ્વામી દહ ફૂટ સેટા હોય ને તો એના કાનમાં હું વાગે આપણને સંભળાય બોલો નકરું મ્યુઝિક નો જાવ આવો એના કાનમાં લઈને આપણા કાનમાં નાખી મ્યુઝિક પીવું જાય ગીત જ આવે ચાલા કદી ખેલા આ જા આને ભાખરી ભેળું કરો તો કામે સડે આમ નમ રહે તમે વેસાઈ જાય બધું આ સહજ છે ને પણ એક વસ્તુ તમે માર્ક કરજો વડીલો ચાર થી છ ના ગાળામાં જાગી ગયા અને એને પ્રભાત ત્યાં કેજી લાગે હેજી અખંડ રોજી હરિ તારા હાથમાં હરી મારું ગાડું ક્યાં લઈ જાય વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે એટલે બે વસ્તુ આવી ગઈ તમે જો ધીરજ અને સંતોષ એ મંદિરના ના ઓટલે સંતોષ એનું આવ્યો ધીરજ એનું ઉતાવળા પણ બહુ આવ્યું હું અહીંથી અહીંથી રળાઈ લઈને અહીંથી રળાઈને પછી ક્યાંથી ન હોય પછી આમ કરીને બે હવે આ ન કર્યું તો હારું હતું અને આ વડીલો મંદિરના વટલે બેઠા રે સાહસ તો જોવું એનું હો વેગાના ખેતરમાં કોરામાં કપાસ્યા સોંપી દે સ્વામી સાહસની વાત કરું હો વિઘામાં કોરામાં કપાસિયા સોંપી દે પછી મંદિરના ઓટલે ટેકો દઈને ખોડ બાપાને ઠોહો મારે હા ખોડા હા આ ડોહો આવશે કે નહીં આવે વરસાદની વાત કર્યો કોરામાં કપાસિયા સોંપી દે છતાં એને એના ભજન ઉપર કેટલો વિશ્વાસ હતો કે હું છ થી ચાર ચાર થી છ ના ગાળામાં જે ઈશ્વરનું ભજન કરું છું ને જેને પેટ આપ્યું છે ને એ પૂર્વનું વ્યાપ છે એટલા સહજતાથી તમે જોવો હમણાં એક દાદાને મારથી પૂછતા પૂછાઈ ગયું આ ઓલો મુંબઈ વાળો જોક છે એમને કન્ટિન્યુ છો આ વચમાં બીજું ફાંટું છે આમ હા એટલે ભૂલી ન જતા એ મંદિરના ના ઓટલે દાદા બેઠેલા ને જયમંતભાઈ એટલે મારથી કેતા કેવાય દાદા રામ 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 આવી ગયા એમને મારા દીકરા દિવાળીઓ કરવા મેં કીધું આ હો બાપા આ તો ડોહો ફટાક્યા સેટા ફોડજો મેં કીધું દિવાળી ને ફટાક્યા ને તમારે હું લેવા દેવા એ કે માંડ માંડ કપા ભેળો થયો આ હાથના નયા વીઆઈ ગયા ને તો એ ડોહો કપા ભેળો થયો તમે તો આઈઠમે આવ્યા હતા ગોઠણે ગોઠણે કપા હતો લીલો શામ કલર કલરે કલરે ફૂલ હતા ને સેલ્ફી લઈને ગયા એ ગયા ગા નહીં ત્યાં ડોહું ઝૂકવું પડે નકરા થઈ જાય સો મહામાં વાઇટું થઈ જાય હાથમાં ન રહી અને તમે એ ગયા એ કે ગા નહીં કે અમારી હાથ પેઢીઓમાં ઝૂક્યું હતું એટલે તમે લે રખડી કરો છો આમાં મેં કે જયસિંહ હવે આવો સુરત અમદાવાદ મુંબઈ અમારા છોકરાઓ છે અહીંયા મેં કે શું છે મોટા થાય છે આ બધા નહીં આવે કેમ મોટા થાય કે મોટા થાવા મેલા કેમ એ કે અડધો ખાલી રોટલો હું ડોસી ખાઈ તો નિરાતે ખાઈ તો ખરા આ કબાલામાં ને કબાલામાં આપણું મગજ કામ ન કરે એટલે મોટા થાવા મહેલાશ મેં કેમ મોટા થવા કે ઘઉં અહીંથી જાય બાજરો અહીંથી જાય તેલ અહીંથી જાય ઘી અહીંથી જાય બકાલો અહીંથી જાય દહીં અહીંથી જાય છેલ્લે સાહે અહીંથી જાય મેં છાશ છે એમાં પાંચ લીટરનો ઓલો બવણો આવે એમાં મોકલો ના ના ભાઈ એ ઓલો ડ્રાઈવરને કિલિન્ડર ના પાડે કે બવણા ઝલકાય છે કે હવે ન મોકલતા મેં તો હેમાં મોકલો કે ઓલો હવા બે એ ઓલો પ્લાસ્ટિકનો ભંભો ન આવે આમ ઢાંકણો દઈ દો સીધો મુંબઈ મેં કીધું તમારે પ્લાસ્ટિકના ભંભા ગામડા મળી રહી તો કે ના ના જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને સમજાય ને વંદન આ બધું ન સમજાય હે પણ એક વસ્તુ માર્ગ કરો સ્વામી મેં હું બહુ વિચાર્યું ડીપલી વિચાર્યું છું આ તો મારા વરિષ્ઠ છે અમારો જન્મ નહોતો એ પહેલાના ગાય છે આ બધા અને હારું સારું જ ગાય હજી કોઈ દિવસ જીભે નો એવા ગીત નથી ગાયા એને એક વખત જોરદાર તાળીઓથી વધાવો એને હાંચવી રાખવું છે એ બેઠા છે અને હું એના વખાણ કરું છું એવું નથી એને કોઈ પણ તમારે એના જૂના વિડીયો જોઈ લેવા એને ખરેખર એ જે નારામીન કાનદાસ બાપુના જે ચીલે આવેલા છે ને એને ભલે સમાજમાં અત્યારે એને હાઇલાઇટ નથી પણ એ ખરેખર હાચવી રે હાચવી છે એને આપણે બીજા કોઈ કલાકારોનો અનાદર નથી કરતા બહુ બધા સારું જ ગાય છે પણ પ્લીઝ બે હાથ જોડીને વિનંતી એટલી કરવી છે નકરા દિલ તૂટી જાય એના ગીત રેવાય કઈક મા બાપ ના ગીત લાવો ક્યારેક આમ છોકરાઓને ઝૂનુન સડાવવા ગીત લાવો હે કે મારી ઘડિયાળ પહેરનારી બીજી ની બંગડી નહીં પહેરે પણ નો પહેરે કઈ નહીં ને ભાઈ એ તારા બાપુજીને કેજે ગોતી દે હું હોય હવે હવે મેળામાં લીધેલી હોય દોઢસેવાળી અહીં દોઢસો એ પાસે ઊંસીના લાવ્યો હોય કોકના પણ કેવાનો મારો ભાવ પાંચ વાગે જે વડીલો જાગી ગયા અને સાત વાગે વાડીએ વી ગયા છ વાગે વાડીએ વી આવી ગયા અને બાર વાગ્યા સુધી બપોરના બાર વાગ્યા સુધી એ ખાતરની ગાડીઓ ઠલવતા હોય વડીલો અને આપણે ખાલી ભાત લઈને જઈએ ને પછી ભાત ખાય અને દોઢ વાગે સુ જાય બે વાગે પાછા જાગે અઢી વાગે ચા પીને પાછા કામે ચડી જાય અને છ વાગ્યા સુધી કામ કરે એટલે આપણે ને કે દાદા તમે કેટલી ગાડી ખાતર નાખ્યું તો હું કે ખબર પિસ્તાલીસ ગાડી ખાતર ઠલવી દીધું ભાભો એકલો પિસ્તાળીસ ગાડી ખાતર વાડીમાં ઠલવી દે એની છેલ્લી રિક્વાયરમેન્ટ હું ખબર તાર બાંધ કે ચા બનાવી દે હા કે ના આમાં ઘણા વાડીએ ચા દેવાઈ ગયા છે કે તાર બાજે ખાલી ચા બનાવી દે એને બે ટાણા ખવાર બપોર પછી નો ખાલી ચા પીવે તો વિચાર તો કરો પિસ્તાળી ગાડી ખાતર નાખી દેવાની તાકાત આવે જો એને તાકાત થઈ રહેતી હોય એનર્જી ઘટી જાય એમ આમ મૂળ જ નથી કઈ કામ કરવાનું એવું થઈ ગયું હોય તો કોઈ દી દાદા એવું કીધું કે આ વખતે તારા બાને કહેજે કે સા ન બનાવે તો કે મારી એનર્જી ઘટી ગઈ છે તેને કહેજે ફ્રીજના ઉપલા ખાના બે ત્રણ રેડ બોલ પીડા થી લે મોકલે એમ હે તો એ રેડબુલ નો પીવાનું ચાલુ કરે હેલ પીવાનું ચાલુ કરે કે એનર્જી ઘટી ગઈ છે એમ વિચાર કરો દોઢસો રૂપિયાનું આવડું ડબલું દોઢસો રૂપિયાનું આવડું ડબલું જેને વિદેશોમાં બેન કરવામાં આવ્યા છે અને આપણી પરદા બે શોખથી પીવે છે હું કામ એને બેઠા બેઠા એનર્જી ઘટી જાય એનર્જી જાય છે ક્યાં એ જોવો ને ઘોડીઓ સડાવી સડાવીને બે બે ત્રણ બટન ખુલ્લા મૂકીને વાળ નો મેળ નો હોય અને કોકની છોકરીઓ વાહ્યા જેમ છે ગાડીઓ હાંકવી હજાર રૂપિયા ની વસ્તુ દઈ દે ને પછી અમુક અમુક દીકરીઓને ને એવું કે બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે હજાર રૂપિયા ની વસ્તુ દઈ દીધેલી હોય તેનો મતલબ એવો ન સમજો પ્રેમ કરે કેસ વર્ષની બાપે તમને કરી દીધી મોટી હથેળીમાં એને તો એને ચપલાઈ નહીં હોય એને તેવા કપડાઈ નહીં હોય એને તેવું ખાધું નહીં હોય એને કેટલાય એવા સપના ચકના ચૂર કરીને તમને મોટા કર્યા તો એને પૂછ જેને ભોગ દીધો હોય ને એને પ્રેમ કહેવાય પંદરસો રૂપિયા ની વસ્તુ દીધી એને પ્રેમ કહેવાય હાથ ધી વાહે છોડાવીને બેઠો હોય બિસ્ટોલનું કરાકરે વસ્તી બીડી કરમુલે બ્રાઉન સુગરમ કરમધ્ય દુ ગુટખા પ્રભાતે દારૂ દર્શનમ હે આમાં આમાં કાંઈ લીલું ન થાય યાર જે હાથ દી સુધી ગાડીયું વાહે ફેરવતો હોય ને એનું ખાલી બેકગ્રાઉન્ડ જોઈ લો કે એના બાપનો ન થયો હોય તો તમારો હે નો થાય એ હજાર રૂપિયા ઘેરે રળી નથી દેતો જે રળતો હોય ને તમે તાર બે શોખ થી જાઓ રળતો હોય તો ધંધા વગરનો છે એટલે હાથ દી ખોડાઈ ને બેઠો છે આ એની પાસે કઈ છે નહીં કેવાનો મારો ભાવ કે અત્યારના દીકરા દીકરીઓની એનર્જી બહુ ઘટી જાય ખાલી રેડ બુલ પીવી આ ની ગીર દૂધ આવે લીટર ઉભા ઉભા પી લીટર ડોહો એનર્જી શું ઘટે સહજ છે ને માલધારી સમાજ ને જો એના છોકરાનો વાહો કોઈ દે એમ નબળો વાહો ન હોય હુકામ એને એને ભી જેટલી હોય દૂધ માખણ ને સહાય ને એવું ખાવાનું અને આપણા ખબર નહીં જેટલા રૂપિયાવાળા વાળા થતા જાય એમાં હલકો ખોરાક આવતો જાય કરોડ ની ગાડી આવે પણ બે લાખની ની ગા ન સાચવી શકતા એની ઉપર થોડોક મારો રાખવાની જરૂર છે કહેવાનો મારો ભાવ કે જે દીકરા દીકરીઓને એનર્જી ઘટી જતી હોય ને જેનું મન વિચલિત થતું હોય ને જેને નકરી નેગેટિવિટીના વિચાર આવતા હોય ને એને એક જ દેવ ભજવાની જરૂર છે કયો ભણ જાય હનુમાન જ્ઞાન ગુણ સાગર જાય કપેશ થી ઉલોક ઉજાગર મહાવેર વિક્રમ બજ રંગમત નિવાડ ઘુમત કંચન વરણ વિરાન કુંડલું હતમરાજી યોર ગજા પીરા નૈ કાંધે મૂતને મૂસા તે સંતર સુવન કાયસુરી નંદન કાયે પોતા મહાસગ બંધન વિન્યામાન ગુણી অতি ચાતુર રામ ગાજ કરે બેંગોયા તુર કબૂ કરે તુમ લે કો રતિયા રામલકન સીતા મન બસિયા ક્ષુમ રૂપ ધરી જે હિંથાવા વિકટ રૂપ ધરી લંક જલાવા મેમ રૂપ ધરી સુર સહારે સાત દિવસ માં તમે સવારે ચાર વાગે જાગી જાઓ નવણા કોઠે પાણી પી જાગતા પેલા બે હાથ આમ હથેળી ભેગી રાખો કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમુલે સરસ્વતી કર્મ ગોવિંદમ પ્રભાત કર દર્શનમ એ બે હથેળી ચોળીને આવી રીતે આમ ખાલી સાત દિવસ કરો સાત દિવસમાં જ્યાંથી ચાલુ કરો ત્યાંથી તમારા ચહેરાનો એક ફોટો પાડી લેવો અને સાત દિવસનો આ પ્રયોગ ચાલુ કરો હું તો કહું તમારું મન વિચલિત થતું જનમંગલ સ્ત્રોતના પાઠ કરો હે ભગવાન સ્વામિનારાયણ ભગવાનના એક નામ છે એની નામાવલી વાંચો હનુમાન ચાલીસાના પાઠ કરો